મહેસાણા શહેરમાં શુદ્ધ ખોરાકના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લાલ આંખ કરી છે. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા ડેડિયાસર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બે ડેરીમાં જય મહાકાળી ડેરી તથા નમન મલ્ક ડેરીઓમાં આકસ્મિક તપાસ હાથ ધરી શંકાસ્પદ પનીર બનાવતી બે કંપની ઝડપી પાડી છે, તેમજ બે પોઈન્ટ બોતેર લાખનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. મહેસાણા જિલ્લાનું વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલમાં ગુવારની આવકનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. અહીં નવા અને જૂના ગુવારની મળી દૈનિક એક હજાર બોરીની વધુની આવક નોંધાઈ રહી છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં ગુવારના સૌથી વધુ ભાવ વિસનગર માર્કેટયાર્ડમાં મળી રહ્યા હોવાથી અન્ય વિસ્તારોમાંથી પણ ખેડૂતોએ પોતાની જણસ વેચવા માટે ઉમટી પડ્યા છે. મહેસાણા બલોલ કાલરી રોડ પર ચાલી રહેલા કામને કારણે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા છે. ઇન્દ્રપ ગામ નજીક રાત્રિના સમયે એક લોડિંગ વાહન પલટી ગયું, જ્યારે અન્ય એક વાહન હિટાચી મશીનના કારણે અટવાઈ ગયું. ઘટનાને કારણે રોડ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. રોડની એક બાજુ ભારે કટિંગ કરવામાં આવ્યું હોવા છતાં ત્યાં કોઈ બેરિકેટિંગ, રિફ્લેક્ટર કે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી. બેદરકારીના કારણે જ રાત્રિના અંધારામાં અકસ્માત સર્જાયો હતો. ચોમાસા બાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં બિસ્માર બનેલા રસ્તાઓની સમસ્યાના કાયમી ઉકેલ માટે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકા વિસ્તાર અને નવા ભળેલા ગ્રામ્ય વિસ્તારોમાં કુલ બત્રીસ જેટલા મુખ્ય અને આંતરિક રસ્તાઓને અંદાજે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે રિસરફેસ કરવાની કામગીરી હાલ વેગવંતી બની છે. ઊંઝા શહેરમાં ખજૂરીપોળ ખાતે આવેલ શ્રી કુથુનાથ જિનાલયની એકસો પાંત્રીસમી વર્ષગાંઠ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા અને પૂજા અર્ચના કરી હતી અને વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે સવારે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ બપોરના સમયે વિશેષ પૂજાનું આયોજન કરાયું હતું. ભાવિકોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.